દર દર વર્ષે જેના જેના આપણે બર્થડે આવે છે ને, તો આપણે બધેના બર્થડે ઉજવીએ છીએ ને. તો આજે કોનો બર્થડે છે? નવ્યાનો, બરાબર? આજે આપણે નવ્યાનો બર્થડે ઉજવશું, આપણે હેપી બર્થડે કરશું, બરાબર? હાલો નવ્યા, બધાને ચાંદલા માંડી દો. ઊભી થઈ થઈને બધાના હાથમાં ચાંદલા માંડી દો બધાને, હો. માંડી દો ચાંદલો, બસ. હાલે, બધાને માંડે. તું તારા હાથે પકડ અને બધાને માંડે ચાંદલા. આનથી આનથી શરૂ કર. અરે વાહ! પછી આમે માંડી દો. હળવું હરખી રીતે માંડજે હો.
મને કરવો.
હા, લ્યો, નથી કરવો. હાલો. અરે વાહ, સરસ, લ્યો. અરે વાહ, સરસ, લ્યો. માંડવા દેજો બધા ચાંદલા. અરે વાહ,
ઉપર ઉપર ઠંડા
આ માંડવા દે, આ માંડી દે માહીને, જીયાનને. સરસ, લ્યો, વયા વાય બે જાય અહીંયા.
બેન ગાર્ડન છે, ગાર્ડન કેવું
હાલો, બેસી જા.
બેન ગાર્ડન છે.
હા હા, સરસ. હાલો, happy birthday to
To you. Happy birthday.
happy birthday to you, happy birthday dear Navya, happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday dear Navya, happy birthday to you. સરસ, લે, પાડો તાળી બધા. ચોકલેટ ખવડાવું.